નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે pgvcl smart meter એપની અંદર તમારું રજીસ્ટ્રેશન, લોગિન અને તમારો સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો. તો ચાલો જાણીએ. સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરની અંદરથી પીજીવીસીએલનું સ્માર્ટ મીટર એપ ડાઉનલોડ કરવું પડશે. પ્લે સ્ટોરની અંદર જઈ અને લખો pgvcl smart meter app. એટલે આ રીતના પ્રથમ એપ આવી જશે, pgvcl smart meter app. એ એપને તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો અને ઓપન કરો. મેં ઓલરેડી ડાઉનલોડ કરેલ છે એટલે હું ઓપન કરી લઉં છું. હવે એપ ઓપન કરશો એટલે આ રીતના કંઈક યુઝર ઇન્ટરફેસ આવશે, જેની અંદર પ્રથમ તમારે લોગિન કરવાનું રહેશે. પર લોગિન તમારું ક્રિએટેડ ન હોય તો તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો ચાલો જાણીએ કે રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું. રજિસ્ટ્રેશન કરવા માટે તમારે first time user registration button ઉપર ક્લિક કરો. આ રીતના કંઈક હવે પેજ આવશે, જેની અંદર તમારે તમારી બધી માહિતી દાખલ કરવાની રહેશે, જેમ કે full name, email address, mobile number, user name, password તમારો, સિક્યુરિટી ક્વેશ્ચન્સ, આ બધી વિગત ભરી અને નીચે આપેલ રજિસ્ટર બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો આપણે બધી વિગત ભરી લઈએ. સૌપ્રથમ તમારું ફૂલ નેમ દાખલ કરો. અહીં તમારું ઈમેલ એડ્રેસ દાખલ કરો. અહીં તમારો મોબાઈલ નંબર દાખલ કરો. હવે અહીં તમારે જે કોઈ યુઝર નેમ રાખવું હોય તે યુઝર નેમ સેટ કરો, જે તમે યુઝર નેમ લોગિન કરવા ટાઈમે યુઝ કરી શકશો. અહીં તમારો પાસવર્ડ સેટ કરો, જેની અંદર અપર કેસ લેટર, એક લોઅર કેસ, એક નંબર અને એક સ્પેશિયલ કેરેક્ટર હોવો જોઈએ. ચાલો તો પાસવર્ડ સેટ કરી લઈએ. અહીં કન્ફર્મ પાસવર્ડ કરો તમારો પાછો. હવે અહીં નીચે બે સિક્યુરિટી ક્વેશ્ચન આપેલા છે, જેને તમારે સિલેક્ટ કરી અને એના જવાબ આપવાના રહેશે. તો ચાલો સિલેક્ટ કરી લઈએ. સૌપ્રથમ ક્વેશ્ચનમાં "What is your favourite colour?" Select કરી લઉં છું અને તમારો ફેવરિટ કલર દાખલ કરી લો. આ ખાલી સિક્યુરિટી માટે છે, ખાલી તમારે સિલેક્ટ કરવાના હોય છે. સેકન્ડ ક્વેશ્ચન સિલેક્ટ કરી લઈએ. "What is your favourite animal?" દાખલ કરી લો. બધી માહિતી દાખલ કરી લીધા બાદ હવે નીચે આપેલ "I agree the terms, condition and privacy policy" check box છે, એની ઉપર ટિક કરો અને હવે રજિસ્ટર બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે કંઈક તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે, જે ઓટીપી અહીં દાખલ કરી અને વેરીફાઈ કરો. ઓટીપી આવી ગયો છે, હું દાખલ કરી લઉં છું. ઓટીપી દાખલ કરી લીધા બાદ વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરો એટલે "યુઝર રજિસ્ટર સક્સેસફુલી" એવો મેસેજ આવી જશે. હવે તમે જે પણ યુઝર નેમ સેટ કર્યું છે એ યુઝર નેમ અને પાસવર્ડ દ્વારા તમે લોગિન કરી શકશો. તો ચાલો આપણે લોગિન કરી લઈએ.
અહીં તમારો પાસવર્ડ દાખલ કરો અને લોગિન બટન ઉપર ક્લિક કરો. આ રીતના કંઈક તમારું લોગિન થઈ જશે. હવે અહીં તમારે તમારો જે પણ સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર છે તે ગ્રાહક નંબર રજિસ્ટર કરવાનો થશે. તો ચાલો આપણે ગ્રાહક નંબર રજિસ્ટર કરી લઈએ. રજિસ્ટર અકાઉન્ટ નંબર ઉપર ક્લિક કરો અને અહીં તમારો પ્રથમ બોક્સની અંદર તમારો ગ્રાહક નંબર દાખલ કરો. ગ્રાહક નંબર દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન ઉપર ક્લિક કરો. હવે આ રીતના કંઈક તમારી ગ્રાહકની વિગત આવી જશે, જેમ કે ગ્રાહકનું નામ, તમારી સર્કલ ઓફિસ, તમારા સબ ડિવિઝન ઓફિસનું નામ, તમારો મોબાઈલ નંબર, તમારો અલ્ટરનેટ મોબાઈલ નંબર. આ બધી વિગત આવ્યા બાદ હવે એડ બટન ઉપર ક્લિક કરો એટલે તમારો ગ્રાહક નંબર એડ થઈ જશે. મારે ઓલરેડી એડ છે એટલે બતાવશે કે અકાઉન્ટ ઓલરેડી એક્ઝિસ્ટ. તો આ રીતે PGVCL smart meter એપની અંદર તમારું રજિસ્ટ્રેશન, તમારું લોગિન અને તમારો ગ્રાહક નંબર એડ થઈ જશે. અને હવે સ્માર્ટ મીટર એપ કઈ રીતે કામ કરે છે, કઈ કઈ વિગતો જાણવા મળે છે, જેમ કે ડેઇલીનો વપરાશ, તમારું રિચાર્જ કઈ રીતે કરવું, રિચાર્જની હિસ્ટ્રી, તમારું હાલનું બેલેન્સ જાણવા માટે અમે નેક્સ્ટ વિડીયો બનાવીશું. તો એ માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક કરો અને જો પસંદ આવે તો શેર કરો. ધન્યવાદ. Thank you.